સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠ દશાંગુલમ દશાંગુલમ અત્યતિષ્ઠત, બધે વ્યાપેલો હોવા છતાં એ દશાંગુલ એક વેંત જેટલો વધારે છે. આ એની પ્રભુતા છે. આ એનું જેટલું છે એટલો જ હોય તો તો એમાં એની પ્રભુતા શું? જેટલું છે એટલામાં તો એ છે, પણ એથી અધિક છે. અત્યતિષ્ઠત દશાંગુલમ વેદો કહે છે. એટલે બધાની અંદર તો ભગવાન ખરો, બધાની બારોય ભગવાન ખરો, પણ બધું જ ભગવાનમાં છે, ભગવાનની બારું કાંઈ નથી, કોઈ નથી. તો ખાઈ वो चीज जाती है जो अपने से बाहर होती है, अपने से अलग होती है। मां मुझसे बाहर कुछ भी नहीं और मुझसे जुदा कोई चीज नहीं, तो फिर मैं क्या खा सकता हूं? कुछ भोज्य ही नहीं तो फिर भोजन काहे का? और जब भोजन ही नहीं हुआ तो मैं भोगता कैसे? ना हम भक्षितवान अम्बा। તો એક અર્થમાં ભગવાન જૂઠું નથી બોલ્યા એ સિદ્ધ થાય છે આચાર્યોના મતે. કૃષ્ણો મૃદમ ભક્ષિતવાન. આજે માએ પહેલી વાર સ્વીકાર કર્યો કે હું જેને મારો દીકરો કહું છું એ તો જગતનો બાપ છે. અનંત કોટી બ્રહ્માંડ નો નાયક એ મારે ત્યાં પુત્ર બનીને આવ્યો. માએ બે હાથ જોડ્યા અને પ્રણામ કર્યા. પણ ત્યાં ભગવાનને એમ થયું કે લે, આ મારું અભોક્તાપણું ને મારી નિર્દોષતા સિદ્ધ કરવામાં પોલ ખુલી ગઈ. માં તો જાણી ગયા કે હું ભગવાન છું, હું પરબ્રહ્મ પરમાત્મા છું. હવે એ મને ખોળામાં ન બેહાડે, હવે એ મારી માથે હાથ ન ફેરવે, હવે મારા માટે સિંહાસન બનાવશે, મારી માથે હાથ નહીં ફેરવે, હાથ જોડશે, મન ઠપકો નહીં આપે, હવે મારી સ્તુતિ કરશે. અરે માં, હું તારે ત્યાં તો દીકરો થઈને આવ્યો છું. પણ માં જાણી ગયા હવે એને ભૂલવાડવા પડે. એટલે ભગવાને ભૂલવાડવાની વાત આવે ને ત્યારે પોતાની માયાનો પ્રયોગ કરવા તૈયાર થાય પ્રભુ. તરત પોતાની માયાને બોલાવી અને માયાને કહ્યું, જા. જી હુકમ સરકાર. ક્યાં જાઓ? મારી મા માથે. <laughs> નહીં સરકાર, એ રહેને દો, આપકી માં મેં આદર કરતી હું. અરે કે જા, મારી આજ્ઞા છે. જી સરકાર. તો માયા ગઈ ખરી યશોદા પાસે, કારણ કે ભગવાનની આજ્ઞા હતી. યશોદાને ઉપર માયાનો પ્રભાવ, પણ એ માયા છે ને એ વૈષ્ણવી માયા બનીને ગઈ, કારણ કે યશોદા પરમ વૈષ્ણવ છે. એટલે વૈષ્ણવીમ વ્યતનોન માયામ પુત્ર સ્નેહમયમ વિભુ, ભાગવતમાં લખ્યું છે. એ વૈષ્ણવી માયાનો પ્રયોગ થયો, એને કારણે યશોદા ભૂલી ગયા કે આ ભગવાન છે.
અને પુત્ર સ્નેહમયમ વિભુ, આ મારો પુત્ર છે, આ મારો લાલો છે. સારોપ્યારોહમાત્મજમ, તરત લાલાને ઉઠાવી રડતા લાલાને પોતાના ખોળામાં લઈ લીધો, છાનો રાખ્યો, એના આહુડા લૂછ્યા. નહીં નહીં મારા લાલ, તે નથી ખાધું, તે નથી ખાધું. આ બધા ખોટા બોલે, આખું ગામ ખોટા બોલું. મારો લાલો તો સત્યવાદી હરિશ્ચંદ્રને શરમાવે એવો, મારો લાલો કોઈ દી જૂઠું ના બોલે. મેરા કનૈયા મેરા કનૈયા, સબ ગોપીઓ સે કહા ક્યા હી બતાઉં, મેરા લાલા મેરા લાલા મેરા લાલા જૈસા કિસી કા લાલા નહીં. વળી પાછો પુત્ર ભાવ થયો અને પછી માને પુત્ર ભાવ થયો ને એમ થયું હજી તો એ મોટો થાય ને મારે એને પરણાવવો છે. પૈણ ચડ્યું છે કાળિયા ઠાકરને, જો આવે બેન્ડ વાજા સંભળાય, જાન આવી રહી છે. આપણે દ્વારકાધીશને અને માતા રૂકમિણીને પાણીગ્રહણ થશે અહીંયા, આપણે દર્શન કરવા છે. આવી રહી છે બરાત, એટલે આપણે સ્વાગત કરીશું, સામૈયા કરીશું. આવો, શેષ કથા આવતીકાલે સંક્ષેપમાં જોઈ અને પછી આપણે કથાને વિરામ તરફ લઈ જઈશું. પણ જેમ સૂચના અપાણી એ મુજબ આવતીકાલે કથા સવારની છે. હા, જે આવશો તો અહીં ચોખવડી હશે. કાલ રાતે ઢોકળા નહીં મળે, બપોરે મળશે. એટલે કાલે સવારની કથા છે, સવારે સાડા નવથી. ટાઢ તો છે, પણ ધાબળા ઓઢીને આવજો, સ્વેટર પહેરીને આવજો. આવતીકાલે સાડા નવથી શરૂ કરી અને આપણે શેષ કથાને સંક્ષેપમાં દર્શન કરી અને વિરામ તરફ લઈ જઈશું. આવો આજે આ દિવ્ય ઝાંખીના દર્શન કરીએ. દ્વારકાધીશ પ્રભુ રૂકમિણી પ્રેમપત્ર લખે છે, જરા થોડી વાર માટે. બિનતી સુનિયે નાથ હમારી, બિનતી સુનિયે
નાથ હમારે. હૃદયેશ્વર હરિ હૃદય વિહારી, હૃદયેશ્વર હરિ હૃદય વિહારી, મોર મુકુટ પીતાંબર ધારી,
હૃદયેશ્વર હરિ હૃદય વિહારી, બિનતી સુનિયે નાથ હમારી, બિનતી સુનિયે
નાથ નાથ હમારે.
આહા.
जन्म जन्म की लगी लगन है, जन्म जन्म की लगी लगन है। साक्षी तारो धरा गगन है, साक्षी तारो धरा गगन है।
સાક્ષી ધરા
गिन गिन श्वास आस कहती है, गिन गिन श्वास आस कहती है, आएंगे श्री कृष्ण मुरारी। विनती सुनिए नाथ हमारी,
વિનતી સુનિયે. આહા. આહા. યે
और कहूँ क्या अंतर्यामी, और कहूँ क्या अंतर्यामी। तन मन धन प्राणों के स्वामी, तन मन धन प्राणों के स्वामी, करुणा कर आकर के कहिए, करुणा कर आकर के कहिए, स्वीकारी विनती स्वीकारी। विनती सुनिए नाथ हमारी, विनती सुनिए नाथ हमारी। हृदयेश्वर हरि हृदय बिहारी, हृदयेश्वर हरि हृदय बिहारी, मोर मुकुट पीताम्बर
વિનતી સુનિએ વિનતી સુનિએ વિનતી સુનિએ વિનતી સુનિએ વિનતી સુનિએ. સ્વા.